નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ બાર જૂન બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે બુધવાર. કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે સાથે કપાસ બજારના વાયદા બજારની અપડેટ્સ અને કપાસના ભાવ મિત્રો કેવા રહ્યા છે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારી એક લાઇક અમારા માટે આવા જ વિડીયો રોજબરોજ બનાવવા માટે નવું નવું મોટિવેશન ઊભું કરતી હોય છે. સૌપ્રથમ ખેડૂત મિત્રો કપાસ બજારથી શરૂઆત કરીએ તો ખેડૂત મિત્રો આજે પણ ચાન્સીસ છે કે બેથી ત્રણ માર્કેટ અથવા તો ચાર માર્કેટમાં કપાસના ભાવ છે એ પંદરસો પચાસ પ્લસ બોલાતા જોવા મળશે. તેમાં અપવાદ માત્ર એ રહેશે કે જે સેન્ટરોમાં વરસાદ થવાનો છે ત્યાં સેન્ટરોમાં ભાવ ઘટવાના છે અને માવઠાની આગાહી ઘણા બધા વિસ્તારોમાં છે, જેના લીધે આપણે કહી શકીએ કે ઘણા બધા માર્કેટયાર્ડો બંધ પણ રહી શકે છે. કપાસના ગઈકાલના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો વિસનગરની અંદર બારસો પચાસથી પંદરસો છેતાલીસનો બોલાતો જોવા મળ્યો છે. હવે મિત્રો આપણે વાયદા બજાર તરફ વળીએ, એમાં પણ સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો છપ્પન હજાર ત્રણસો રૂપિયા મિત્રો અત્યારે વાયદા બજાર કરંટ પ્રાઇસમાં ચાલી રહ્યો છે. ઓપન થયો હતો જ્યારે છપ્પન એકસો અને તેના હાઈની વાત કરીએ તો છપ્પન ચારસો એંશી. કોઈ પણ મોટી તેજી નહીં અને નાની એવી તેજીથી એટલે કે બસો પોઈન્ટના જેવા મિત્રો સુધારાથી બંને વાયદા બજાર અત્યારે ચાલી રહ્યા છે. ત્યારબાદ આપણો બીજો વાયદો એટલે કે ન્યુયોર્ક કોટન વાયદો અત્યારે ખુલ્યો છે અને તોતેર પોઈન્ટ ઝીરો આઠ ડોલરે ચાલી રહ્યો છે અને રોજબરોજ આમાં મિત્રો સુધારો વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આ વાયદા બજારની, આજે મિત્રો પંચોતેર ડોલર સુધી પહોંચવાની મારા મત મુજબ સંભાવના દેખાય છે, પરંતુ એના માટે એ છે કે સવારથી બાર વાગ્યા સુધીમાં ચુમ્મોતેર પોઈન્ટ પચાસને ક્રોસ કરવું પડશે. અને મિત્રો એમસીએક્સ વાયદાની વાત કરીએ તો છપ્પન હજાર ત્રણસોનો જે હાઈ છે એ તોડી છપ્પન પાંચસો તો છપ્પન સાતસો ઓપન થશે તો સત્તાવનથી અઠ્ઠાવન હજાર સુધી પહોંચી શકે છે, પરંતુ તે તેજી ઉપર ડિપેન્ડ કરે છે માર્કેટમાં કેવી ખરીદી અને કેવી વેચાણ થાય છે, એટલે કે સેલ કેવું છે તેના ઉપર. હવે મિત્રો કપાસના જે સમરી છે તે જોઈ લઈએ તો એવરેજ ભાવ છ હજાર સાતસો ત્રણ રૂપિયા, સૌથી ઓછા ભાવની વાત કરીએ તો ચાર હજાર અને સૌથી વધુ ભાવની વાત કરીએ સાત હજાર સાતસો અને ત્રીસ રૂપિયા ખેડૂતોને મળતા જોવા મળી રહ્યા છે. અને હવે ખેડૂત મિત્રો કપાસની આવકોની વાત કરી દઈએ તો ગુજરાતમાં બાર હજાર બેલથી તેર હજારથી ચૌદ હજાર બેલ, મહારાષ્ટ્રમાં વાત કરીએ તો સત્તરથી અઢાર હજાર બેલ વચ્ચે આવક જોવા મળી શકે છે અને ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો પાંત્રીસેક હજાર બેલ સુધીની આવક જોવા મળી શકે છે. અને ગઈકાલની આવકોની વાત કરીએ તો તેત્રીસ હજાર પાંચસો બેલની આવક જોવા મળી છે. તો મિત્રો આ તો આજનું પ્રિવ્યૂ. આજે બજાર સારું એવું રહી શકે છે અને ખેડૂતોને પણ સાડી ચૌદસોથી પંદરસો સુધીના ભાવ મળવાના છે. તો મિત્રો આ તો આજનું પ્રિવ્યૂ. વિડીયો પસંદ આવ્યો તો લાઇક શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.